સિંધુનગર ખાતે આવેલા શમશાનવાળા મેલડી માતાના મંદિરે નવચંડી મહાયજ્ઞ યોજાયો. મહામહિનાની નવરાત્રી બાદ મહાસુદ પૂનમને શનિવારે તારીખ 24/2/2024ના રોજ સિંધુનગર સ્મશાનવાળા મેલડી માતાના મંદિર ખાતે જય શ્રી મેલડીમા ગ્રુપ દ્વારા ભવ્ય નવચંડી મહાયજ્ઞ યોજાયો હતો, જેમાં સવારે 7 કલાકેથી હવન શરૂ કરી બપોરે શ્રીફળ હોમવાનું યોજાયું. ત્યારબાદ સાંજે મહાપ્રસાદ તેમજ રાત્રે ભવ્ય ડાક ડમરૂનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ નવચંડી મહાયજ્ઞમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને મા શક્તિની આરાધના કરી હતી.
ઓમ મેલડીમાં વિજયતે, ઓમ રીમા મેલડીમાં વિજયતે, ઓમ રીમા મેલડીમાં વિજયતે, ઓમ રીમ મેલડીમાં વિજયતે, ઓમ રીમ મેલડીમાં વિજયતે, ઓમ રીમ મેલડીમાં. આ તો આખો સવારથી રાત સુધી માતાજીનો મહોત્સવ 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 જ છે આપણે. એ ભગવતીની કૃપા આપણા ઉપર. ઓમ ચામુંડા વિજય, ઓમ રીમ ચામુંડા વિજય, ઓમ રીમ ચામુંડા વિજય, ઓમ રીમ ચામુંડા વિજય, ઓમ રીમ ચામુંડા વિજય. ભીમડિયા દાદાએ, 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 ભીમડિયા.